ટેકનોલોજી વર્લ્ડમાં આપનું સ્વાગત છે. પ્રસ્તુત વિડિયો સેશનમાં ઈમેજમાં રહેલા લખાણને કયા પ્રકારે કોપી કરી શકાય તે બાબત શીખીશું. આપે જોયું હશે, ઘણી વખત ઘણી ઇમેજ એ પ્રકારની હોય છે કે જેમાં લખાણ હોય છે. તે લખાણ જો આપણે કોપી કરવું હોય તો સામાન્ય રીતે આ બાબત શક્ય બનતી નથી, પરંતુ એક ટ્રીકનો ઉપયોગ કરીને તમે ઇમેજમાં રહેલા લખાણને કોપી કરી શકો છો. તો ચાલો જોઈએ કયા પ્રકારે ઇમેજમાં રહેલા લખાણને કોપી કરી શકાય. આ માટે તમારા કમ્પ્યુટરમાં ટેક્સ્ટ પ્રકારની ઇમેજ હોવી જરૂરી છે. આપ જોઈ શકો છો, અહીં ડેસ્કટોપ પર મેં એક ટેક્સ્ટ પ્રકારની ઇમેજ અહીં લીધેલી છે. આપ ડબલ ક્લિક કરીને જોઈ શકો છો, આ પ્રમાણેની એક ટેક્સ્ટ ઇમેજ છે. હવે આ ટેક્સ્ટ ઇમેજમાંથી લખાણને કયા પ્રકારે છૂટું પાડી શકાય તે આપણે જોઈશું. આ માટે તમારે તમારા કમ્પ્યુટરમાં રહેલા વન not, જે MS ઓફિસનો જ એક ભાગ છે, એનો ઉપયોગ કરવાનો છે. તમે આ પ્રમાણે વન not લખશો તો તુરંત જ ઉપરના ભાગમાં માઇક્રોસોફ્ટ ઓફિસ વન not 2007 અને ત્યાર પછીની આવૃત્તિમાં પણ વન not application ઉપલબ્ધ છે. તમે એના પર ક્લિક કરશો તો આ પ્રમાણે તમને સ્ક્રીન જોવા મળશે. અહીં તમે ફાઇલ મેનુમાંથી ન્યૂમાં જઈ અને પેજ વિકલ્પ પસંદ કરો. હવે જે ટેક્સ્ટ ઇમેજ છે એને ઉમેરવાની છે. આ માટે તમે ઇન્સર્ટ મેનુમાં જઈ, પિક્ચરમાં જઈ અને એમાંથી ફ્રોમ ફાઇલ વિકલ્પને પસંદ કરો. હવે તમારા કમ્પ્યુટરમાં ડેસ્કટોપ પર જે ફાઇલ છે એના પર ક્લિક કરી આપણે આ ઇમેજને ઓપન કરીશું. આપ જોઈ શકો છો કે આપણી ટેક્સ્ટ ફાઇલ જે છે એ અહીં ઉમેરાઈ ગઈ છે. હવે આ ટેક્સ્ટ ફાઇલને આ પ્રમાણે ક્લિક કરીને સિલેક્ટ કરો. ત્યારબાદ તેના પર રાઇટ ક્લિક કરી ઓપન થતાં પોપઅપ મેનુમાંથી કોપી ટેક્સ્ટ ફ્રોમ પિક્ચર આ વિકલ્પને પસંદ કરો. હવે જે પણ સોફ્ટવેરમાં તમારે આ લખાણ જોઈતું હોય તે સોફ્ટવેર ઓપન કરો. જેમ કે આપણે નોટપેડમાં લખાણ જોઈતું હોય તો નોટપેડ પ્રોગ્રામને આપણે અહીં ઓપન કરીશું. તમે જોઈ શકો છો, અહીંયા નોટપેડ પ્રોગ્રામ ઓપન થયો છે. હવે કંટ્રોલ વીથી આપણે એ લખાણને પેસ્ટ કરીશું તો આપ જોઈ શકો છો કે જે ઇમેજમાં લખાણ હતું તે લખાણની કોપી ખૂબ જ સરળતાથી થઈ ગઈ છે અહીંયા. તો આ પ્રમાણે તમે કોઈ પણ ઇમેજમાં રહેલા લખાણને છૂટું પાડી શકો છો. જો આપને અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આપને નવા અપડેટ્સ મળતા રહેશે. આ સાથે વિડીયોમાં નીચેના ભાગમાં સબસ્ક્રાઈબનું બટન પણ જોવા મળે છે, તેના પર પણ આપ ક્લિક કરી શકો છો. આભાર.